દેશના કરોડો ખેડૂતો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે. જો તમે પણ ખેડૂત છો તો તમે હપ્તાની રાહ જોઈ રહ્યા છો. સરકાર તરફથી ખેડૂતોને વર્ષમાં 3 વાર આ યોજના અંતર્ગત પૈસા મળે છે. અત્યાર સુધીમાં ખેડૂતોને 19 હપ્તા મળી ચૂક્યા છે અને હવે બધા ખેડૂતો 20મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. બધાના મનમાં એ પ્રશ્ન છે કે 20મા હપ્તાના પૈસા ક્યારે આવશે? તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તાના 2000 રૂપિયા કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે? 20મા હપ્તાનો લાભ લેવા માટે ખેડૂતોએ શું કરવું પડશે? 20મા હપ્તા પહેલા સરકાર દ્વારા શું મોટી જાહેરાત કરવામાં આવી છે? સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપને જણાવીશ. દરેક માહિતી જોઈએ પહેલા જે પણ ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે તેવા ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરીને ખેડૂત ઉપયોગી માહિતી સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. સૌપ્રથમ વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તાના 2000 રૂપિયાનો લાભ લેવા માટે ખેડૂત મિત્રોએ શું કરવું પડશે? સૌપ્રથમ ખેડૂત મિત્રોએ e-kyc પૂર્ણ કરવું જરૂરી છે. જે પણ ખેડૂત મિત્રો e-kyc નહીં કરાવે તેવા ખેડૂત મિત્રોને 20મા હપ્તાના 2000 રૂપિયાનો લાભ નહીં મળે, એટલે કે અધૂરા e-KYCથી પૈસા અટકી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો બેંક ખાતા સાથે આધાર કાર્ડ લિંક કરવું જરૂરી છે. જો બેંક ખાતા સાથે આધાર કાર્ડ લિંક નહીં હોય તેવા ખેડૂત મિત્રોને પણ 20મા હપ્તાના 2000 રૂપિયાનો લાભ નહીં મળે. આ ઉપરાંત જોઈએ તો ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર, આ વિકલ્પ ચાલુ હોવો જરૂરી છે, જેથી કરીને પૈસા સીધા જ બેંક ખાતામાં ટ્રાન્સફર થઈ શકે. જે પણ ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટની અંદર ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર આ વિકલ્પ ચાલુ નહીં હોય તેવા ખેડૂત મિત્રોને પણ 20મા હપ્તાના 2000 રૂપિયાનો લાભ નહીં મળે. ત્યારબાદ જોઈએ તો બેંક વિગતો સાચી હોવી જરૂરી છે, જેમ કે બેંકનો IFSC code, બેંકનો અકાઉન્ટ નંબર અને નામમાં કોઈ ભૂલ હોવી ન જોઈએ. જો આમાંથી કોઈ પણ ભૂલ હશે તો પણ ખેડૂત મિત્રોને 20મા હપ્તાના 2000 રૂપિયાનો લાભ નહીં મળે. આ ઉપરાંત ખેડૂત મિત્રોએ પોતાના જમીનના રેકોર્ડની ચકાસણી કરાવવી પણ જરૂરી છે. ત્યારબાદ વાત કરીએ તો ખેડૂત મિત્રોએ ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી કરવી પણ જરૂરી છે. જે પણ ખેડૂત મિત્રો આ પ્રક્રિયા પૂર્ણ નહીં કરાવે તેવા ખેડૂત મિત્રોને 20મા હપ્તાના 2000 રૂપિયાનો લાભ નહીં મળે. આ પછી જોઈએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે? તો અહેવાલો અનુસાર વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી 2 ઓગસ્ટ 2025ના રોજ વારાણસીની મુલાકાતે આવશે. ગયા વર્ષે પણ જ્યારે પીએમ શ્રી નરેન્દ્રભાઈ મોદી ખરીફ સિઝનમાં વારાણસી આવ્યા હતા ત્યારે અહીંથી 17મો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો.
આ વખતે પણ એવી અપેક્ષા છે કે પીએમ શ્રી નરેન્દ્રભાઈ મોદી તેમના સાંસદી મત વિસ્તારમાંથી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તાની જાહેરાત કરી શકે છે. જો આવું થાય તો ખેડૂતોને 2 ઓગસ્ટ આસપાસ 2000 રૂપિયા મળવાની શક્યતા છે. જોકે કેન્દ્ર સરકાર દ્વારા અત્યાર સુધી આ અંગે કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં નથી આવી. એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તાના 2000 રૂપિયા કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે તેની સરકાર તરફથી હજુ સુધી કોઈ ઓફિશિયલ તારીખની જાહેરાત કરવામાં નથી આવી. જ્યારે ઓફિશિયલ તારીખની જાહેરાત કરવામાં આવશે ત્યારે જરૂરથી આ ચેનલના માધ્યમથી વિડીયો દ્વારા આપને જણાવી દઈશ, તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. આવી જ નવી માહિતી વિશે જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. આભાર.